નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તમારે સૌ પ્રથમ વખત જો IPO ભરવો છે તો આપણે IPO કઈ રીતના ભરશું, આ સંપૂર્ણ માહિતી આપીશ. અને વિડીયો શરૂ કરવી પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવો અને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, IPO ભરવા માટે આપણી પાસે ડીમેટ એકાઉન્ટ હોવું જોઈએ. તો ડીમેટ એકાઉન્ટ જો હજી સુધી તમે નથી ખોલેલું તો મિત્રો, ફ્રી ઓફમાં આપણે ડીમેટ એકાઉન્ટ ખોલી શકીએ છીએ. ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે એની ઉપર ક્લિક કરશો એટલે આવું તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીંથી તમે તમારું નામ, મોબાઈલ નંબર અને એક સિટી સિલેક્ટ કરી અને ડીમેટ એકાઉન્ટ ખોલી શકો છો. તો મિત્રો, મારું ઓલરેડી ડીમેટ એકાઉન્ટ મેં ખોલેલું છે. જેવી જ એપ્લિકેશન ઓપન કરશો એટલે મિત્રો, અહીં તમને IPO એવું સામે જોવા મળશે. તો સૌ પ્રથમ IPO ભરવા માટે આપણે IPO પર ક્લિક કરી દેવાનું છે. હવે જેટલા પણ IPO open થયા છે એ તમને અહીંયા જોવા મળશે, અપકમિંગ IPO જોવા મળશે. આપણે જે IPO ભરવો છે ત્યાં આપણે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જેવું જ આપણે એની ઉપર ક્લિક કરશું એટલે તમને અહીં જોવા મળશે, તમામ ડિટેલ અહીં માહિતી જોવા મળશે એ IPO related. હવે આપણે એપ્લાય IPO પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા તમારે તમારી ગૂગલ પેની અથવા ફોનપેની આઈડી એન્ટર કરી દેવાની છે. અહીંયા એડ આઈડી ઉપર લખેલું છે ત્યાં ગૂગલ પે ફોનપેની આઈડી એન્ટર કરવાની છે, UPI ID. ત્યારબાદ ડન પર ક્લિક કરી દેવાનું છે. મેં ઓલરેડી ગૂગલ પેની ફોનપેની એડ કરેલી. ત્યારબાદ એપ્લાય પર ક્લિક કરશો એટલે આવો ઇન્ટરફેસ જોવા મળશે, IPO requested. હવે આપણી રિક્વેસ્ટ સબમિટ થઈ ગઈ છે. હવે 24 કલાકની અંદર આપણે ગૂગલ પે અથવા ફોનપે જેની આઈડી નાખી છે એમાં એક મેન્ડેટ મોકલવામાં આવશે. એટલા રૂપિયાનું મેન્ડેટ તમારા ગૂગલ પે ફોનપેની આઈડીમાં જોવા મળશે. તો આપણે થોડીક વેટ કરી લેવાની છે. ત્યારબાદ જો મારે મેન્ડેટ આવી ગયું છે, આપણે ફોનપે ઓપન કરશો એટલે સામું જ તમને આવી રીતના પોપઅપ જોવા મળશે. તો આપણે સેટ ઓટો પે લખ્યું છે ત્યાં ક્લિક કરી અને ઓટો પે સેટ કરી દેવાનું છે. તો આપણે ફટાફટ આઈડી પાસવર્ડ નાખી નીચે જો સેટ ઓટો પે લખ્યું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરીને પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. એટલે એટલી એમાઉન્ટ તમારા એકાઉન્ટમાં બ્લોક થશે, કપાશે નહીં. જો તમને IPO મળશે તો તમને એટલી જ એમાઉન્ટના શેર તમારા ડીમેટ એકાઉન્ટમાં તમને મળી જશે અને જો તમને IPO નહીં લાગે તો તમને તમારા પૈસા તમારા એકાઉન્ટમાં પાછા ક્રેડિટ કરી દેવામાં આવશે. તો મિત્રો, આપણે ઓટો પે સેટ કરી દીધું છે. હવે પાછું આપણે ગ્રો એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. હવે જો તમે જ્યારે IPO પર ક્લિક કરશો એટલે તમે જે પેમેન્ટ કરેલું છે એ અહીંયા તમારે જો ઉપર IPOનું બતાવશે જેનો તમે ભરેલો છે એ અહીંયા તમારે કમ્પ્લીટ સ્ટેટસ એવું બતાવશે અને 2થી 3 દિવસનો સમય લાગશે. જ્યારે IPOનો લિસ્ટેડ થશે, IPO ખુલશે, જો તમને મળશે તો તમને મેં જેમ જણાવ્યું કે એના શેર તમને મળી જશે, નકર તમારા એકાઉન્ટમાં પાછા પૈસા ક્રેડિટ કરી દેવામાં આવશે જો તમને IPOનો એલોટમેન્ટ થશે તો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો અને હજી સુધી જો તમે ડીમેટ એકાઉન્ટ નથી ખોલેલું તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, ત્યાંથી તમે ડીમેટ એકાઉન્ટ ખોલી શકો છો. તો thank you for watching.